વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલા અંબે સ્કૂલ સીબીએસ યુનિટ દ્વારા તેમની પૂર્વ પ્રાથમિક પ્રોજેક્ટ રજૂઆત લાઈફ અંડર ધી સી સફળતાપૂર્વક યોજવામાં આવી હતી આ કાર્યક્રમમાં યુવા વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા સર્જમા સર્જનાત્મક મોડેલો ભૂમિકા ભજવણી રોલ પ્લે અને ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો દર્શાવવામાં આવ્યા હતા જેનાથી તેઓ પાણીની અંદરની દુનિયાને જીવંત બનાવી શકાય શક્યા હતા બાળકોને રંગબેરંગી પોશાકો કલા સંગીત અને વાર્તા કહેવા દ્વારા વિવિધ દરિયાઈ જીવોને આત્મવિશ્વાસ સાથે રજૂ કર્યા હતા આ પ્રોજેક્ટ દ્વારા દરિયાઈ જીવન અને મહાસાગર સંરક્ષણનું મહત્વ પ્રકાશિત કરવામાં આવ્યું સાથે જ વિદ્યાર્થીઓને આનંદદાયક પ્રત્યક્ષ શિક્ષણનો અનુભવ પણ મળ્યો વાલીઓએ નાના બાળકો દ્વારા દર્શાવવામાં આવેલા પ્રયત્નો અને સર્જનાત્મકતા પ્રશંસા કરી વિદ્યાર્થીઓએ પ્રોત્સાહન આપવા માટે અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ નિયામક ભાવેશા શાહ મિત્તલ મિત્તલબહેન શાહ સારી એવી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે રમેશપુર હરણી સીબીએસઈ યુનિટ ખાતે લાઈફ અન્ડર ધ સી આ થીમ ની ઉપર અમારા પ્રી પ્રાઇમરી ના બાળકો એ જેમાં પી સ્કૂલ પ્રેપ પણ પ્રેપ ટુ બધા મળીને 115 જેવા બાળકોએ આ પ્રોજેક્ટ ની ઉપર કામ કરીને પાર્ટિસિપેટ કર્યું હતું જેમાં જેટલા પણ આપણા ઓર્શન્સના લેયર હોય છે સરફેસ લેવલ મિડલ લેવલ અને ડીપ લેવલ એ બધાની અંદર જેટલા ક્રિચર્સ આવે છે જેટલા એનિમલ્સ જેટલા જલચર પ્રાણીઓ હોય છે એમની વેશભૂષાને ધારણ કરીને એમણે એમને એમને પ્રેઝેન્ટ કર્યા હતા જેવી રીતના હ્યુમન બીંગ્સ આપણે આપણે હ્યુમન બીંગ્સ થઈને આપણું એક આગવું સોસાયટીમાં મહત્ત્વ છે એવી રીતના આજે જે જલચર પ્રાણીઓ છે એમનું પણ એક સોસાયટી એ કમ્યુનિટીમાં આગવું મહત્ત્વ છે એ આપણી જે ચેઇન છે લાઈફ સાયકલ છે એમાં એક એક અલગથી મહત્ત્વ ધરાવે છે બધાની જેટલા પણ ફીચર્સ આપણી સામે છે એનિમલ્સ હોય કે ગમે તે હોય એ બધાનું સોસાયટીમાં એક અલગથી મહત્ત્વ છે જે મહત્ત્વ અહીંયા અમારા નાના નાના મુલકાઓએ પ્રેઝન્ટ કર્યું હતું જેમાં અમે એનિમલ્સની ઉપરથી એટલે સી ફીચર્સની ઉપરથી સોંગથી લઈને એમના જેટલા પણ કોરલ રીસને બધું જ અમે અહીંયા પોટ્રે કર્યું હતું અને છોકરાઓ જાતે એમને પ્રેઝન્ટ કર્યું હતું સાથે જ આપણે આ જે સી કે ઓશન્સ આપણા જેટલા પણ આપણે એન્વાયરમેન્ટ છે આપણું સરાઉન્ડિંગ છે એને કેવી રીતે ક્લીન રાખવાનું એને કેવી રીતે પ્રોટેક્ટ કરવાનું એનું પણ મહત્ત્વ આટલા નાના વૃદ્ધાઓથી ત્રણથી પાંચ વરસના છોકરાઓએ એમના પેરેન્ટ્સને સમજાવ્યું હતું થેન્ક યુ